નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia 136 વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરા લોકસભાના ઉમેદવાર હેમાંગભાઈ જોશીના સમર્થનમાં વાઘોડિયા નગરમાં રેલી સાથે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયા વિધાનસભાના ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયા નગરમાં આવેલ વાઘનાથ મહાદેવ મંદિરથી શિવજીના દર્શન કરી બાઇક રેલી સાથે વાઘોડિયા નગરમાં ઠેર ઠેર આ ભવ્ય રોડ શો યોજાયો હતો. પ્રસ્થાન થયેલ રેલીમાં પક્ષના રાજકીય નેતા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો સહિત લોકો જોડાયા હતા. આ રેલી દરમિયાન કોઈ અસનીય બનાવ ન બને તે માટે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ પ્રોડક્શન પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.